18 જુલાઈથી બુધ 24 દિવસ માટે થઈ જશે અસ્ત. આ રાશિઓ માટે રહેશે બુધનું અસ્ત થવું લાભદાયી. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ફરી ફરી આપને રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે આપ અમારી ચેનલમાં નવા છો અથવા હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે નિયમિત જ્યોતિષીય અને ધાર્મિક જ્ઞાનના વિડીયો તમને અમારી ચેનલ પરથી જોવા મળશે. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, બુધ ગ્રહોને રાજકુમાર કહેવામાં આવે છે. જો બુધની ચાલ શુભ હોય તો વ્યવસાય, નોકરી અને સંદેશા વ્યવહારના ક્ષેત્રમાં સારા પરિણામો પ્રાપ્ત કરી શકાય છે. બુધની ચાલ વિશેષ મહત્વ ધરાવે છે અને તમામ એટલે કે બારે બાર રાશિઓ પર અસર કરે છે. હાલમાં બુધ મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે. પંચાંગ અનુસાર 18 જુલાઈના રોજ રાત્રે 8 કલાક અને 14 મિનિટથી બુધ અસ્ત અવસ્થામાં આવશે. લગભગ 24 દિવસ માટે બુધ અસ્ત અવસ્થામાં ગોચર કરવાના છે. તો આ સમય દરમિયાન બુધ કર્ક રાશિમાં રહેશે, મિથુન રાશિમાં રહેશે. બુધના અસ્ત થવાને કારણે કેટલીક રાશિઓના જીવનમાં સારા પરિણામો મેળવી શકાય છે. તો ચાલો જાણીએ કે કઈ કઈ રાશિઓ માટે બુધનું અસ્ત શુભ માનવામાં આવે છે. આ રાશિઓ માટે રહેશે બુધ લાભદાયી. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે બુધ ગ્રહના અસ્તને કારણે શુભ પરિણામો મેળવી શકાય છે. આ સમયગાળા દરમિયાન તમે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશો. તમારું ધ્યાન કામ પર રહેશે. કર્ક રાશિના જાતકો, તમે ખૂબ જ ઉત્પાદક અને આત્મવિશ્વાસપૂર્ણ અનુભવ કરશો. તમને ધાર્મિક બાબતોમાં રસ રહેશે. તમારા માનસિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપજો અને કામ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવી રાખવું જરૂરી છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ. બુધ ગ્રહના અસ્તને કારણે સિંહ રાશિના લોકોને ભાગ્યનો સાથ મળશે. સિંહ રાશિના વેપારીઓને જૂના રોકાણોમાંથી સારું વળતર મળી શકે છે. કારકિર્દીમાં પ્રશંસા થશે અને તમારા માનમાં પણ ઘણો વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમે ઉર્જાથી ભરપૂર રહેશો. તમને પરિવારનો સહયોગ મળશે. પરિવારમાં સુખ અને શાંતિ પણ રહેશે. અંતિમ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તે પહેલા મિત્રો, આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે બુધ ગ્રહનું અસ્ત ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પૈસા આપવાની શક્યતા છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી બનશે.
તમારે કામના સંબંધોમાં વિદેશ યાત્રા પણ કરવી પડી શકે છે. તમને બોસનો સંપૂર્ણ સહયોગ મળશે. તુલા રાશિના જાતકો, કારકિર્દીમાં સકારાત્મક વાતાવરણ બનશે. તો મિત્રો, 18 જુલાઈથી આગામી 24 દિવસ સુધી બુધ રહેશે અસ્ત અને આ રાશિઓને કરશે આ પ્રમાણે લાભાન્વિત. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે, કોમેન્ટ કરી અને જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.